સુધીના તાજા હવામાન સમાચાર જાણીએ તો દોસ્તો, જાણી લો કે અત્યારે ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર સહિત દક્ષિણ, મધ્ય અને ઉત્તર ગુજરાત લાગુના કયા વિસ્તારોની અંદર આવ્યો છે વાતાવરણનો મોટો પલટો. જી હા દોસ્તો, ગઈકાલ ઉત્તર ગુજરાત, સાબરકાંઠા લાગુના કેટલાક છૂટા છવાયા વિસ્તારોમાં થયેલા કમોસમી વરસાદના સમાચાર પછી આજે પણ તમે દોસ્તો જોઈ શકો છો, અમે તમને ગુજરાતનું અત્યારનું લાઈવ સેટેલાઇટ વાતાવરણનું પિક્ચર બતાવી રહ્યા છીએ, જેમાં સૌરાષ્ટ્ર સહિત મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના આકાશમાં અત્યારે વાદળો જોવા મળી રહ્યા છે. ત્યારે જાણીશું કે શું ગુજરાતની અંદર આગામી કલાકોની અંદર કોઈ વિસ્તારમાં આજે માવઠું થવાની સંભાવના છે કે નહીં. તો બીજી તરફ દોસ્તો, અત્યારે બંગાળની ખાડીમાં ઊભા થયેલા દિતવાહ નામના વાવાઝોડાને લઈ મોટી અપડેટ સામે આવી રહી છે, કારણ કે ભારતીય હવામાન વિભાગે શ્રીલંકાના કાંઠે રચાયેલા વાવાઝોડાને લઈ જાણીશું દોસ્તો દક્ષિણ ભારતના કયા રાજ્યોમાં ચેતવણીને એટલું જ નહીં, આ વાવાઝોડાના કારણે આપણા ગુજરાતને કેટલી અસર થવાની છે. ગુજરાતમાં બદલાયેલું આ વાતાવરણ માત્ર આજે જ નહીં દોસ્તો, 29 નવેમ્બર, 30 નવેમ્બરથી માંડી ડિસેમ્બર મહિનાના શરૂઆતના દિવસોમાં પણ જોવા મળવાનું છે. ત્યારે આપણે દોસ્તો આવનારા 15 દિવસના ગુજરાતના વાતાવરણની તમામ વરસાદ, ઠંડી અને આવનારા દિવસોમાં જેમાં પણ હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલે તો આવનારી 8 તારીખ સુધી ગુજરાતનું વાતાવરણ બદલાયેલું રહેવાની કરી છે આગાહી. અત્યારની અમે તમને ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટની આવેલી દોસ્તો લેટેસ્ટ માહિતી જણાવીશું, જેની અંદર તમે જોઈ શકો છો દિતવાહ નામના વાવાઝોડાએ જ્યાં શ્રીલંકાની અંદર તો તબાહી મચાવી દીધી છે. ભૂસ્ખલનને ભારે પૂર અને ભારે વરસાદના કારણે શ્રીલંકાની અંદર દોસ્તો ઓછામાં ઓછા 31 લોકોના મોત થયાના સમાચાર સામે આવ્યા છે. આ વાવાઝોડું હવે અત્યારે દોસ્તો ભારતના કાંઠાના ભાગો તરફ આગળ વધી રહ્યું છે ને જાણીશું ક્યાં ત્રાટકશે. આ તો બીજી તરફ દોસ્તો મલેશિયાના કાંઠે રચાયેલું સેન્યાર નામનું વાવાઝોડું જાણીશું કઈ જગ્યાએ અત્યારે પહોંચ્યું છે. બંગાળની ખાડી અત્યારે દોસ્તો બરોબર વાવાઝોડાને લઈ તોફાન મચી રહ્યું છે. ત્યારે જાણીશું આપણા ગુજરાત સહિત ઉત્તર ભારતમાં પણ બરફવર્ષા. એક છેડે ઠંડીનો પારો વધ્યો, એક છેડે ભારે વરસાદ અને આપણા ગુજરાતનું મિક્સ વાતાવરણ. આ તમામ અપડેટ એક પછી એક જાણતા પહેલાં જો દોસ્તો તમે અમારી આ Majdhar યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
સૌથી પહેલાં તો દોસ્તો, આપને અત્યારની સક્રિય વરસાદી સિસ્ટમો ઉપર નજર કરાવીએ. તમે જોઈ શકો છો દોસ્તો, ગઈકાલે ખાસ કરીને મલેશિયાના મલક્કા કાંઠા ભાગો પર રચાયેલું જે સિસ્ટમ હતી કે જે સેન્યાર નામનું વાવાઝોડું હતું, ઇન્ડોનેશિયાના ઉત્તરીય પૂર્વના ભાગો તરફ ત્રાટકી આ વાવાઝોડું અત્યારે નબળું પડીને તમે જોઈ શકો છો મલેશિયાના ભાગોને પાર કરતું પૂર્વની દિશા તરફ નબળી પડેલી સિસ્ટમના ફોર્મમાં હવે આ સિસ્ટમ આગળ વધી રહી છે. એવામાં શ્રીલંકાના કાંઠે જે ડિપ્રેશન હતું તે ગઈકાલે એવું તો ઝડપથી 24 કલાકમાં મજબૂત થઈ ગયું કે દોસ્તો, તે ડીપ ડિપ્રેશનમાંથી અત્યારે વાવાઝોડાની અંદર પરિવર્તિત આ સિસ્ટમ થઈ ચૂકી છે. અત્યારે ખાસ કરીને શ્રીલંકાના કાંઠા ભાગો પર સક્રિય આ વરસાદી વાવાઝોડું 60થી 65 કિલોમીટર પ્રતિ કલાકના પવનો સાથે ભારે ભૂસ્ખલન અને પૂરની સ્થિતિ શ્રીલંકામાં રચી દીધી છે. અને અત્યારે પણ દોસ્તો, અમે તમને અત્યારનું જોઈ શકો છો લાઈવ સેટેલાઇટ પિક્ચર બતાવી રહ્યા છીએ, જેમાં અહીં જોઈ શકો છો આકર્ષક જેનું જોવા મળી રહ્યું છે નયન રમ્ય દ્રશ્ય એવું વાવાઝોડું દિત્યાર ધીમે ધીમે હવે અત્યારે કેરળના પંથકો હોય, તમિલનાડુના પંથકો હોય, તેલંગાણાથી માંડી અત્યારે ખાસ કરીને તમિલનાડુ અને પુડુચેરી માટે ચેતવણી જાહેર થઈ ચૂકી છે, કારણ કે તે ભાગોમાં ભારે વરસાદ, તેજ પવનો, શાળા કોલેજો બંધ થવા સુધીના દોસ્તો આદેશો જાહેર થઈ ચૂક્યા છે. અને ધીમે ધીમે તમે દોસ્તો જોઈ શકો છો બંગાળની ખાડીના આ વાવાઝોડાના કારણે ગુજરાતના વાતાવરણમાં પૂર્વ અને દક્ષિણના પવનો ફૂંકાણા છે, ભેજનું પ્રમાણ વધ્યું છે. અને અમે તમને અત્યારનું ગુજરાતનું દોસ્તો લાઈવ સેટેલાઇટ પિક્ચર દેખાડી રહ્યા છીએ, જેમાં બંગાળની ખાડીમાંથી અને અરબ સાગરમાંથી આવનારા ભેજના કારણે તમે અત્યારે જોઈ શકો છો આજે દોસ્તો સૌરાષ્ટ્રના કેટલાય જિલ્લાના આકાશમાં વાદળાઓ મંડરાયેલા જોવા મળ્યા. અહીં જોઈ શકો છો જૂનાગઢના કેશોદ, અમરેલીના ધારી, સાવરકુંડલા, વિસાવદર, આ સાથે જ જૂનાગઢ, અમરેલી તો રાજકોટ સુધીના વાતાવરણની અંદર, રાજકોટથી સુરેન્દ્રનગર, મોરબી સુધીના આકાશની અંદર દોસ્તો દિવસ દરમિયાન વાદળોની ગતિવિધિ ભારે જોવા મળી છે. તો એટલું જ નહીં, તમે દોસ્તો ઉત્તર ગુજરાતના વાતાવરણમાં પણ અત્યારે નજર કરી શકો છો અને અમે તમને અહીં લેટેસ્ટ માહિતી આ પહોંચાડી રહ્યા છીએ, જેમાં પાટણ, બનાસકાંઠા લાગુ દિયોદરથી લઈ સુઈગામ અને એમાં પણ રાજસ્થાન લાગુના ઉત્તર ગુજરાતના સરહદી જિલ્લાના વાતાવરણમાં ભારે વાદળીઓ વાતાવરણનો અત્યારે માહોલ જોવા મળી રહ્યો છે. તો ત્યારે હવે પછી આપણે જાણીશું દોસ્તો કે ગુજરાતના કયા જિલ્લાના વાતાવરણની અંદર આ પ્રકારનો પલટો આવી શકે છે અને કઈ જગ્યાએ માવઠું થવાની સંભાવના રહેલી છે. જાણતા પહેલાં તો હવામાન વિભાગે જાહેર કરેલો તમે નકશો દોસ્તો જોઈ શકો છો, જેની અંદર ખાસ કરીને અત્યારે દક્ષિણીય ભારતના તમિલનાડુના તમામ ભાગોની અંદર શ્રીલંકા આજુબાજુ સક્રિય દિતવાહ નામના વાવાઝોડાના કારણે અત્યંત ભારે વરસાદ પડવાનું રેડ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. તો આ સાથે કેરળ, તેલંગાણા, આ સાથે જ જોઈ શકો છો આંધ્રપ્રદેશના ભાગો માટે પણ હવામાન વિભાગની દોસ્તો અત્યારે ભારે વરસાદ પડવાને લઈને યલો એલર્ટવાળી ચેતવણી જાહેર કરી દેવામાં આવી છે. ઉત્તર ભારતમાં દોસ્તો ઠંડીનું પ્રમાણ અત્યારે પણ વધી રહ્યું છે, કારણ કે બરફ વર્ષા પહાડી પર્વતીય રાજ્યો ઉપર પડેલા બરફના કારણે જોઈ શકો છો અત્યારે આ ભાગો માટે ફોગ એટલે કે કોલ્ડ વેવની ચેતવણીઓ આપવામાં આવી છે. અને અત્યારે તમે જોઈ શકો છો દોસ્તો આપણા પાડોશી રાજ્ય એવા રાજસ્થાન લાગુના પંથકોમાં આજે તીવ્ર કડાકા ભડાકા સાથે દોસ્તો હળવા માવઠાની આગાહી અત્યારે ભારતીય હવામાન વિભાગ તરફથી કરવામાં આવી છે. આથી દોસ્તો ગુજરાતના ઉત્તર ગુજરાત લાગુના એમાં પણ પાલનપુર, અંબાજી, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર અને દાહોદ ગોધરા સુધીના પટ્ટાના પંથકોની અંદર આ રાજસ્થાનમાં સક્રિય અત્યારે દોસ્તો વાદળો અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સોના કારણે આવેલા વાતાવરણની પલટાની અસર દોસ્તો ગુજરાતના ઉત્તર ગુજરાતના ભાગો માટે કોઈક જગ્યાએ એકલ દોકલ જગ્યાએ છાંટ છૂટ સ્વરૂપેનું માવઠું થાય તેવી સંભાવના છે. તો જોઈ શકો છો દક્ષિણી ભારત માટે અત્યારે સક્રિય સિસ્ટમ જે વાવાઝોડાના રૂપમાં બની છે, જેના કારણે આ ભાગોમાં ભારે તો અમુક ભાગોમાં અતિ ભારે વરસાદના આપી દેવામાં આવ્યા છે એલર્ટ. અંદમાન નિકોબાર ટાપુ ઉપર પણ દોસ્તો સેન્યાર વાવાઝોડાની હજુ પણ અસરના કારણે ત્યાં વરસાદની જોવા મળી રહી છે આગાહીને. દોસ્તો તમે 29 નવેમ્બરનો પણ આગાહીનો નકશો જોઈ શકો છો, જેમાં દક્ષિણી ભારતના આંધ્રપ્રદેશ, તેલંગાણાના ભાગોમાં અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ, તો તમિલનાડુ ભાગોની અંદર અત્યંત ભારે વરસાદ પડવાનું રેડ એલર્ટ હવામાન વિભાગે આપી દીધું છે. ત્યારે આપણા ગુજરાતમાં દોસ્તો મિશ્ર વાતાવરણ રહેવાની સંભાવના જોવા મળી રહી છે. આમ તો આપણા ગુજરાતની અંદર કોઈ પણ પ્રકારના એવા મોટા માવઠાની સંભાવના જોઈ શકો છો. અમે તમને 30 નવેમ્બરનો પણ આઈએમડીનો નકશો બતાવી રહ્યા છીએ, જેમાં ગુજરાતમાં વરસાદની કોઈ પણ આગાહી આપવામાં નથી આવી, પરંતુ દક્ષિણી ભારતનો બંગાળની ખાડીના તટીય ભાગ છે કે જ્યાં અત્યંત ભારે વરસાદ આવનારા 2 થી 3 દિવસ પડે અને આ દિતવાહ નામનું વાવાઝોડું આ રાજ્યોની અંદર તબાહી મચાવી દે તે પ્રકારની અત્યારે સંભાવનાઓ આવનારા દિવસોમાં ઊભી થઈ છે. અને ત્યારે હવે પછી દોસ્તો આપણે અહીં મોડલની અંદર જોઈ લઈશું કે આગામી કલાકોમાં ગુજરાતના કયા જિલ્લામાં કેવું વાતાવરણ રહેશે. તો 29, 30 તારીખમાં આવનારા દિવસોની પણ માહિતી મેળવીએ. તો દોસ્તો જોઈ શકો છો આજે સૌરાષ્ટ્રમાં કેટલાય વિસ્તારોના આકાશમાં વાદળો જોવા મળ્યા છે. ત્યારે હજુ પણ આગામી કલાકોમાં ઉત્તર ગુજરાત લાગુના રાજસ્થાન સરહદી જિલ્લાના વાતાવરણમાં આકાશમાં વાદળાઓ છવાયેલા જોવા મળી શકે છે.
અહીં તમે જોઈ શકો છો, ખાસ કરીને પાલનપુર આજુબાજુ, ખેડબ્રહ્મા, અન્ય જે અંબાજી આબુ રોડ લાગુના પંથકોથી લઈ દાંતાના વિસ્તારોથી લઈને મધ્ય ગુજરાતના જોઈ શકો છો, ખાસ કરીને મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાતના જિલ્લાના વાતાવરણમાં પણ આકાશમાં ધુમ્મસમય વાદળોવાળી ગતિવિધિ, જેમાં અમદાવાદ, દાહોદ, વડોદરા, આણંદ, આ સાથે જ મહેસાણાથી માંડી પાટણ અને અરવલ્લી, મહીસાગરથી સાબરકાંઠા જિલ્લાના વાતાવરણની અંદર દોસ્તો આ પ્રકારના વાદળોની ગતિવિધિ જોવા મળે તેવી સંભાવના છે. સૌરાષ્ટ્રમાં પણ પોરબંદર, રાજકોટ, આ સાથે જ જૂનાગઢ, અમરેલીના આકાશમાં ઘણા જ વિસ્તારોમાં હજુ પણ વાદળવાળી ગતિવિધિ જોવા મળી શકે છે. અને દોસ્તો અત્યારે આમ તો ગુજરાતમાં કોઈ જગ્યાએ મોટું માવઠું થાય તેવી સંભાવના નથી, તેમ છતાં પણ જોઈ શકો છો દોસ્તો આજે રાજસ્થાનના કેટલાક પંથકોની અંદર હળવા માવઠાની હવામાન વિભાગે જે આગાહી કરી છે એ પ્રમાણે રાજસ્થાન લાગુના સરહદી જે ઉત્તર ગુજરાતના જિલ્લાના વાતાવરણની અંદર કોઈક જગ્યાએ દોસ્તો બની શકે તો છૂટું છવાયું છાંટછૂટ સ્વરૂપેનું માવઠું થઈ શકે છે. જેમાં જોઈ શકો રાત્રિ દરમિયાન સાબરકાંઠા લાગુના જે જિલ્લાના વિસ્તારો, જેમાં હિંમતનગર, ઈડર, આ સાથે જ આજુબાજુના વિસ્તારોમાં જોઈ શકો છો મોડાસા સુધીના પંથકોના વાતાવરણમાં ભારે વાદળીવાળી ગતિવિધિ જોવા મળી શકે છે. બીજી તરફ દોસ્તો જોઈ શકો છો, ખાસ કરીને 29મી નવેમ્બર ઉપરનું ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે એ અમે તમને બતાવીએ એ પહેલાં અત્યારે જે શ્રીલંકાના આજુબાજુ વિસ્તાર પર સક્રિય દિતવાહ નામનું વાવાઝોડું જે ભમી રહ્યું છે, આ વાવાઝોડું આગામી કલાકોમાં ઉત્તરીય ઉત્તરીય પશ્ચિમની દિશા તરફ આગળ વધે તેવી સંભાવના છે. આ વાવાઝોડાના કારણે ભેજનો એક મોટો વાદળોનો સમૂહ આપણા દક્ષિણી ગુજરાતને તે લાગુ પૂર્વ લાગુના પંથકો સુધી પહોંચી જશે અને જેને લઈ તમે અહીં નજર કરી શકો છો દોસ્તો, આવતીકાલે એટલે કે 29-30 તારીખ આજુબાજુ તમિલનાડુ લાગુના કાંઠાના અને પુડુચેરીના કાંઠાના ભાગો પર આ વાવાઝોડું ત્રાટકવાની સાથે દરિયાઈ કાંઠાના ભાગોમાં આ રીતે સમાંતરે આગળ વધે તેવી સંભાવના છે ને જેનો ભેજવાળો વાદળનો ગોટો જોઈ શકો છો આપણા ગુજરાતના, એમાં પણ વલસાડ, તાપી, વ્યારા, ડાંગ, નર્મદાના પંથકોથી માંડી છોટા ઉદેપુર સુધી, દાહોદ સુધીના ભાગો પર આવે અને જોઈ શકો છો રાજ્યની અંદર દોસ્તો 29 અને 30 નવેમ્બર ઉપર વાદળોની ગતિવિધિ વધે તેવી સંભાવના છે. જેમાં સૌરાષ્ટ્રની અંદર પણ જામનગર, પોરબંદર, રાજકોટથી માંડી કચ્છના પણ કેટલાક વિસ્તારોમાં કોઈક સમયગાળા દરમિયાન આકાશમાં વાદળો છવાયેલા જોવા મળી શકે છે.
વધુ સંભાવના આમ તો દક્ષિણ ગુજરાતના વાતાવરણમાં રહી શકે ને જાણે માવઠું થવાનું હોય તેવો માહોલ ઊભો થાય તેવી સંભાવના છે. ને દોસ્તો, જોઈ શકો છો એ જ પ્રમાણે ઉત્તર ગુજરાતના સરહદી બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગરના વાતાવરણમાં પણ આમ દોસ્તો ગુજરાતનું વાતાવરણ આવનારા 2થી 3 દિવસ વાદળોથી છવાયેલું રહે તેવી સંભાવના રહેશે. જોકે માવઠાની કોઈ સંભાવના હાલ જોવા નથી મળતી, તેમ છતાં પણ કોઈક દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાત કે પછી ઉત્તર પૂર્વ ગુજરાતના જિલ્લાના વાતાવરણમાં કોઈક જગ્યાએ જો વધુ ભેજવાળા વાદળો આવી જાય તો દોસ્તો ત્યાં છાંટ છૂંટ સ્વરૂપેનું હળવું માવઠું થાય તેવી સંભાવના અત્યારે ઊભી થઈ રહી છે. વધુમાં જોઈ શકો છો દોસ્તો, હવે પછી અમે તમને અત્યારે જે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી બંગાળની ખાડીમાં દિતવાહ નામનું વાવાઝોડું અત્યારે જે મજબૂત રીતે ભમી રહ્યું છે તેના અંગેની જે અત્યારની લેટેસ્ટ માહિતી આવી રહી છે તે અમે તમને પહોંચાડી રહ્યા છીએ. અને જોઈ શકો છો બંગાળની ખાડીમાં શ્રીલંકા અને તેના કાંઠાના ભાગો પર આ વાવાઝોડું અત્યારે દોસ્તો ભમી રહ્યું છે અને ધીમે ધીમે તે આગળની કલાકોમાં ઉત્તર પશ્ચિમની દિશા તરફ આપણા ભારતના તટીય દક્ષિણી ભારતના તમિલનાડુ અને પુડુચેરી લાગુના ભાગો તરફ આગળ વધી શકે છે. અત્યારે આ વાવાઝોડાની અંદર 65થી લઈને 75 કિલોમીટર પ્રતિ કલાકના પવનો ફૂંકાઈ રહ્યા છે. વાવાઝોડાનું અત્યારે લોકેશન આપવામાં આવી રહ્યું છે. જોઈ શકો શ્રીલંકાના દરિયાઈ બંગાળની ખાડીના કાંઠા ભાગો પર આ વાવાઝોડું અત્યારે હજુ પણ દોસ્તો આવનારી કલાકોમાં મજબૂત થઈ અને દોસ્તો અત્યારે આઈએમડી તરફથી આ વાવાઝોડાનો આગળની કલાકોનો જે માર્ગ બતાવવામાં આવ્યો છે, જેમાં તમે જોઈ શકો છો, અહીં જોઈ શકો અત્યારે આ વાવાઝોડું આ જગ્યા પર પહોંચેલું છે. 29 તારીખ ઉપર આ વાવાઝોડું બંગાળની ખાડીમાં એટલે કે દરિયામાં જશે, ત્યાં ફરી પાછું મજબૂત થઈ જેમાં પવનની ઝડપ વધી શકે છે. માછીમાર ભાઈઓને આ કાંઠા દરિયાના ભાગોમાં દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. અને દોસ્તો 30 નવેમ્બર ઉપર તમિલનાડુ અને પુડુચેરી લાગુના આ પંથક પર આ વાવાઝોડું ત્રાટકે, જોકે તેનું પૂર્ણ લેન્ડિંગ દોસ્તો 1 ડિસેમ્બર સુધી થાય તેવી અત્યારે સંભાવના છે. આમ વાવાઝોડું દરિયાઈ કાંઠાના ભાગો પર અડધું જમીની સ્તર પર અને અડધું દરિયામાં આ રીતે દોસ્તો લેન્ડફોલ કરે તેવી અત્યારે હવામાન વિભાગે દોસ્તો આ અંગેનો માર્ગ બતાવવામાં આવ્યો છે. તમે અહીં ફિશરમેન વોર્નિંગ તરફથી ગ્રાફ આપવામાં આવ્યો છે તે પણ જોઈ શકો છો, જેમાં દક્ષિણી ભારતના તમિલનાડુ અને શ્રીલંકાના કાંઠાના ભાગોમાં અત્યારે જોઈ શકો છો જે વિસ્તારોની અંદર પીળા કલરનો રંગ બતાવવામાં આવ્યો છે ત્યાં 60થી 80 કિલોમીટર પ્રતિ કલાકના ઝોટાના પવનોની ઝડપ 90 કિલોમીટર સુધી જઈ શકે છે. અને આમ હજુ દોસ્તો આજે 29, 30 તારીખ અને 1 ડિસેમ્બર સુધી દક્ષિણી ભારતનો આ બંગાળની ખાડીનો ભાગ ભારે પવનમાં જોવા મળે ને જેને લઈ માછીમાર ભાઈઓને આ વિસ્તારમાં તમે જોઈ શકો છો 3 તારીખ સુધી દરિયો ન ખેડવાની અત્યારે ચેતવણી આપો. જોઈ શકો છો અત્યારે શ્રીલંકા ઉપર સક્રિય દિતવાહ વાવાઝોડું અત્યારે 65થી 75 કિલોમીટરના પવનો આ વિસ્તાર ઉપર ફૂંકાઈ રહ્યા છે. આજે રાત્રે આ વાવાઝોડું દરિયાની અંદર આવશે ત્યારે થોડું વધુ મજબૂત થશે અને દોસ્તો 90 કિલોમીટર સુધીના ઝોટાના પવનો તેના સંભવિત પ્રભાવિત એરિયામાં થાય. 29 તો 30 તારીખ ઉપર જોઈ શકો છો ધીમે ધીમે તમિલનાડુ અને પુડુચેરીથી આગળ વધતું વધતું પુડુચેરી અને ચેન્નાઈ વચ્ચે આ વાવાઝોડાનું દોસ્તો પૂર્ણ લેન્ડફોલ થવાની સાથે દોસ્તો તે ડિપ્રેશનમાંથી ડીપ ડિપ્રેશન એમ નબળું પડે તેવી સંભાવના રહેશે. તમે દોસ્તો અત્યારે મોડલમાં જોઈ શકો છો જેમ જેમ વાવાઝોડું ઉત્તર પશ્ચિમમાં આગળ વધે છે તેમ તેમાંથી ભેજની ગતિવિધિ ગુજરાત ઉપર આવી રહી છે અને ગુજરાતમાં 2થી 3 દિવસ જેમાં પણ મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, એમાં ઉત્તર ગુજરાત સુધીના જિલ્લાથી લઈ સૌરાષ્ટ્રના વાતાવરણમાં પણ ભેજવાળા વરસાદી વાદળાઓ આકાશમાં બંધાય, પરંતુ કોઈ જગ્યાએ વરસાદ પડે તેવી સંભાવના હાલ જોવા નથી મળતી. ઉત્તર ગુજરાતના કોઈક જગ્યાએ છાંટછૂટ સ્વરૂપે હળવું માવઠું પડી જાય, બાકી દોસ્તો રાજ્યમાં વાદળછાયી ગતિવિધિ જોવા મળશે. અને હવે પછી અંતે અમે તમને દોસ્તો હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલની પણ આગાહી જણાવીએ. અંબાલાલ પટેલે દોસ્તો આવનારી 8 ડિસેમ્બર સુધી ગુજરાતનું વાતાવરણ વાદળછાયું રહેવાની સંભાવના વ્યક્ત કરી છે. તો તેમણે વધુમાં 8 તારીખથી 18 ડિસેમ્બરની વચ્ચે આપણા ગુજરાતના એમાં પણ સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લામાં કમોસમી માવઠું આવનારા ડિસેમ્બર મહિનાની અંદર દોસ્તો થાય તેવી તેમની આગાહી છે. તેમણે 22 ડિસેમ્બર પછી કડકડતી ઠંડી પડે ને એમાં પણ 27 ડિસેમ્બર ઉપર ઉત્તરી ભારતના પહાડી વિસ્તારોની અંદર બરફ વર્ષાની આગાહી કરી છે ને જેના કારણે 22 ડિસેમ્બરથી 12 ફેબ્રુઆરી સુધી શિયાળો લાંબો ચાલે તેવી તેમણે આગાહી કરી. તો આ હતી દોસ્તો આગાહી, જેમાં ગુજરાતની વાત કરી દઈએ તો ગુજરાતમાં કોઈ જગ્યાએ એવા નુકસાનકારક માવઠાની હાલ સંભાવના નથી ને જે વાવાઝોડાઓ છે એ પણ બંગાળની ખાડીમાં છે ને બંગાળની ખાડી આપણા ગુજરાતથી ખૂબ દૂર છે. આથી ગુજરાત ઉપર પણ કોઈ વાવાઝોડાનો દોસ્તો ખતરો તોળાઈ રહ્યો નથી.